હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું Khasta Papdi. 2 ચમચી ચોખાનો લોટ, 2 ચમચી સોજી, 1 વાટકી ચણાનો લોટ. Khasta Papdi બનાવવાની છે. ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, નોર્મલી હળદર, મરચું, મેથી લઈશું, ગરમ મસાલો, હિંગ એડ કરીશું, જીરું, તલ એડ કરીશું, ઘઉંનો લોટ 2 ચમચી એડ કરીશું, 1 ચમચી તેલ એડ કરીશું. મિક્સ કરી દઈશું. પાણી વડે લોટ બાંધીશું. લોટ તૈયાર થઈ ગયો છે. Khasta Papdi બનાવીશું. આ રીતે મોટા પીસ બનાવીશું. પાપડી બનાવવાની છે. તેલ થઈ ગયું છે.
આ રીતે ફેરવતા જઈશું. તૈયાર થઈ ગયા છે. ફરી પાપડી એડ કરીશું. સરસ એવી પાપડી તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ટેસ્ટી એવી બને છે. આ રીતે તેલ કાઢી લઈશું. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. મિક્સ લોટ, ચણાનો લોટ, ચોખાનો લોટ અને સોજીના ખસ્તા પાપડી બનાવ્યા છે કસૂરી મેથી સાથે. ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બન્યા છે. તેને ચટણી સાથે પણ ખાઈ શકાય, કેચઅપ સાથે પણ ખાઈ શકાય. ખૂબ જ મજા આવે આવા સ્વાદિષ્ટ અને ટેસ્ટી ખસ્તા પાપડી ખાવાની. બાળકોને દરેકને ખૂબ જ ભાવતા હોય છે. ચા સાથે પણ તમે ખાઈ શકો ખસ્તા પાપડી. જ્યારે તમને કે મન થાય કે શું બનાવવું કે શું ન બનાવવું, તો આવા સરળ રીતે ઓછા સમયમાં તમે ઘરે આવી વાનગી બનાવી શકો છો. ઘરની ચીજોથી જ આ વસ્તુ બનતી હોય છે. ખૂબ જ મજા આવશે ખસ્તા પાપડી ખાવાની. અમે પણ ખાઈશું, તમને પણ ખવડાવીશું. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. તમારા મિત્રો સુધી મારી રેસીપીને પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો, બાય.